હેલો મિત્રો, કેમ છો બધા? I hope તમે મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે આપણે વિસરાઈ ગયેલી વાનગી ઘસિયો બનાવીશું. ઘણાને તો આ નામ પણ નવું લાગશે, પણ ટેસ્ટી અને હેલ્ધી વાનગી છે આ. મતલબ કે એક જાતનો નાસ્તો જ છે શિયાળાનો. તો અહીં મેં 2 ચમચી ચોખ્ખું ઘી લીધું છે અને એની અંદર મેં એક વાડકી ભરીને બાજરીનો લોટ એડ કર્યો છે અને એને આપણે ધીમા તાપે શેકીશું સારી રીતે. 3થી 5 મિનિટમાં એ શેકાઈ જશે અને એ શેકાઈ જાય અને વજનમાં મતલબ કે હળવો થઈ જાય, લોટ હલકો થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે અને ત્યારબાદ એમાં ગોળ એડ કરવાનો છે. બસ, આપણો ઘસિયો બનીને રેડી છે. તો અમે જ્યારે નાના હતા ને ત્યારે આ અમારો શિયાળાનો નાસ્તો જ હતો એક જાતનો. અમારી મમ્મી કે બા અમારા માટે બનાવતા હતા અને અમે ખાતા હતા અને ખાતા ખાતા મોઢામાંથી લોટ બહાર ઉડતો હતો અને એ બધી યાદો અત્યારે તાજી થઈ ગઈ. જેણે જેણે ખાધો હશે બધાને ખબર હશે કે ઘસિયો ખાઈએ તો લોટ મોઢામાંથી ઉડે, એવી રીતનું આપણને યાદ હશે જ જેણે ખાધો હશે એને. તો આપણો ઘસિયો બનીને રેડી છે. અહીં એક વાડકી લોટની સામે મેં પોણી વાડકી ગોળ એડ કર્યો છે અને ગોળને મેં એકદમ ઝીણો છીણીને લીધો છે. તો આ રીતે આપણો ઘસિયો બનીને રેડી છે. તો મિત્રો, આ ચેનલ મારી નવી નવી જ છે અને હજુ મેં થોડા ઘણા વિડીયોઝ મૂક્યા છે, પણ જે પણ વિડીયો છે એ ખૂબ જ સરસ છે. તમે પ્લીઝ એકવાર જોજો અને જો તમને સારા લાગે મારા વિડીયો, તમને કંઈ પણ જાણવા મળે કે તમે કંઈ પણ શીખો, મતલબ કે નવું જાણવા મળે તમને, તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ સિવાય પણ મારી બીજી ચેનલ છે ગોપાલ કેક એન્ડ બેક કરીને, જેની ઉપર મેં બહુ બધા ચોકલેટ અને કેકથી રિલેટેડ વિડીયો મૂકેલા છે. જો તમને ચોકલેટ બનાવવામાં કે ખાવામાં રસ હોય તો પ્લીઝ મારી એ ચેનલ પરના વિડીયો પણ જોજો. અને મારો પૂરો વિડીયો જોવા બદલ thanks for watching. Radhe Radhe.